નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 22/5/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3985 રૂપિયા, રાયડો 940થી 1150 રૂપિયા, એરંડા 900થી 1080 રૂપિયા, ચણા 900થી 1100 રૂપિયા, મેથી 600થી 650 રૂપિયા, મગ 1320થી 1350 રૂપિયા, તુવેર 950થી 1220 રૂપિયા, ધાણા 900થી 1060 રૂપિયા, જુવાર 350થી 885 રૂપિયા, વરિયાળી 1095થી 1545 રૂપિયા, બાજરી 380થી 495 રૂપિયા, તલકાળા 3545થી 4190 રૂપિયા, તલ સફેદ 1380થી 2285 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 558 રૂપિયા, મગફળી 850થી 1110 રૂપિયા, કપાસ 1321થી 1590 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.